એટલે રમણીક સતરા પરિવાર મેમ્બર તો આયો. ભાઈ, ભાઈ, ભાઈ. જય હો, જય હો, જય હો. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. 17 और 17 જન, 17 और 17 જન. અરે ભાઈ ભાઈ, बहुत ही बढ़िया, बहुत ही बढ़िया. Welcome, welcome, પધારો સતરા પરિવાર. જય હો, જય હો, જય હો, જય હો. વાહ, વાહ. જય હો, જય હો. વાહ ભાઈ વાહ. હા, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. વાહ ભાઈ વાહ. જય હો. વાહ રમણીકભાઈ વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. સરસ, સરસ, જય હો. અરે વાહ રમણીકભાઈ વાહ, ક્યા બાત હૈ. જય હો. વાહ ભાઈ વાહ, વાહ ભાગશાળી વાહ. જય હો, જય હો.
કાકા વાહ. અરે વાહ, ઉલારિયા કરો છો હો ભાઈ, ભાઈ, ભાઈ. જય હો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અરે ભાઈ, ભાઈ, सुरेश भी काम तो करता है भाई। અરે ભાઈ, વાહ ભાઈ, વાહ, વાહ, વાહ. જય હો. ના, ના, અચે જ, અચે જ. એટલે એ નોખા નોખા રે ભાઈ, એલો ના હાલે ને. હવે ટાઈમ માલ, વાહ ભાઈ. હવે ટાઈમ કમી. वाह, वाह। अरे वाह, बच्चे लोग, वाह, क्या बात है। अरे ये यार छोरा तो कम करिए, अतर तो वडा नहीं करना। अतरा तो वडा नहीं करना, बोल भाई, આ છોરા કમ કર્યા જો તો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. અરે વાહ, અરે વાહ મેડમ, વાહ, क्या बात है। અરે, અરે, પક્કા, પક્કા. અરે વાહ, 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 વાહ. અરે ભાઈ, ભાઈ, વાહ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. વાહ ભાઈ વાહ, જય હો, જય હો. વાહ રમણીકભાઈ, આયા મજા આયા, જય હો, જય હો, જય હો. વાહ ભાઈ વાહ, ભાગશાળી વાહ. વાહ, આધોઈ પાંજરાપોળનો આનંદ. જય હો, જય હો.
બોલો ગાય માતાની જય, આધોઈ પાંજરાપોળની જય. આજે 31 ડિસેમ્બર, આજે અમારા સતરા પરિવાર એટલે અમારો જ પરિવારની ચાર લાણી છે. અમારા મોટા બાપા રામજી પુનરાજ સતરા, મોટી મા પાલઈબેન રામજી સતરા અને અમારા ભાઈ ટોકરસીભાઈ રામજી સતરા અને અમરસિંહભાઈ રામજી સતરા, ચારેની આજે લાણી આધોઈમાં અમે કરવા આવ્યા છીએ. અને આ નિમિત્તે અમારા જક્ષીભાઈ રણમણ સતરા પણ સાથે પધાર્યા છે. સતરાના આપણા અમારા ભોપા એટલે ઉકા કાકા પણ સાથે આવ્યા છે. અને ખાસ આભાર હું ટોકરસીભાઈ મેકણ સતરા જે વિડીયોગ્રાફિક કરે છે એમનું પણ આભાર માનીશ. અને ખાસ અમારે અહીંયા અરવિંદભાઈ જાડેજા પણ પધાર્યા છે. એટલે ચારેને ખૂબ ખૂબ આભાર. અને આ નિમિત્તે અમે અહીંયા નાના છોકરાઓ સાથે અહીંયા આવ્યા છે. ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય ગૌશાળા. અને અમે લાણી આજે નિમી છે, જે ચાર લાણી નિમી છે, મારા દાદા રામજી પુનરાજ સતરા અને પાલઈબેન રામજી સતરા અને અમરસિંહ બાપા, અમરસિંહ વડા બાપા અને મોયા પપ્પા ટોકરસિંહ રામજી સતરા. તો એ ચાર લાણી અસી અજ ઈ વખતે કહીએ અન પ્રસંગે અસી બધા ભેગા થયા આહિયું અને બહુ અસાંખે મજા આવી અને બહુ સારો લગો. એ પાંજરાપોર જે બધો બહુ જ સરસ તૈયારી છે અને બહુ સારી રીતે અસાંખે કોઓપરેટ કર્યો. બસ.
બધો આભાર.
બધો આભાર.
હું તો એમ કહું છું કે જીવદયા બધા જીવને કરવી જ જોઈએ, એમ જ જીવન પૂરો થશે. કાંઈ જીવનમાં સાથે ચાલવાનો નથી, એટલે એક એક બે બે રૂપિયા બચાવીને બી જીવદયા કરવી જોઈએ. બસ.
માતાજી, મારા દાદા દાદી અને વડા બાપા અને મારા પપ્પાની લાની નિમિત્તે અસી પાંજરાપોર પધાર્યા આહિયું. અને એડાઈ અને ઈ પ્રસંગે મોયા કાકા રમણીક કાકા, અરવિંદ જાડેજા, ઉક્કા કાકા, જગસી કાકા અસાં સપોર્ટ સાથે આયા, અન માટે અનિયો બી આભાર. અને એડાઈ વ્યવસ્થા કેતનભાઈ બી અસાંખે સરખી કરી દેના, ટાઈમ પે બધો અચી વ્યો. અને મેન તાયો આભાર ટોકરશી ભાઈઓ જે વીડિયો શેર કર્યા અન થકી પાંજરાપોર में વધારેથી વધારે પબ્લિક અચે અને અંકે VAGAD વાળા તો અચી આજ, પણ એ વીડિયો વધારે વધારે આસપાસ શેર કરો તે જેથી 365 દિવસ પાંજરાપોર ફૂલ રહે કે ગાય કે અબુલો ચન કે જરા બી ખામી નું રહે. અને એડાઈ વ્યવસ્થા બહુ સારી છે. અને આ લાનીની મોઈ મમ્મીએ ઘણી ઈચ્છા હુઈ કે એ લાની મોય કરવી છે, તો એની હિસાબે મોય મમ્મીઓ બી આભાર જે અસાંખે પ્રોત્સાહન દેના. અને મેં મોય મમ્મીઓ સૌથી વધારે હતે કે એ અસાંખે સપોર્ટને ચાહ કે એ કરવો છે એ પ્રસંગ, તો અને મોય મમ્મીઓ બી આભાર.
સરસ સરસ, ખૂબ જ સરસ.
જિનેન્દ્ર, આજે આ લાણી પ્રસંગે ખૂબ જ આનંદ થયો. એક મેસેજ છે યંગસ્ટરને કે જો આટલા નાના બાળકો 31st party મનાવ્યા વગર અહીં આવી શકે તો બધા યંગસ્ટર ટ્રાય કરી શકો છો કે અહીંયા આવો, પાર્ટી નિમિત્તે બી તમે કરો પણ અહીંયા પણ આવીને દાન પણ કરો. બધી ગાય માતાને જરૂરત છે અને ગૌશાળામાં ખૂબ જ સરસ આયોજન છે. એકવાર અહીં આવીને મુલાકાત લો. અને રિયલમાં નાના બચ્ચાઓના મેસેજ છે કે મમ્મી પપ્પા સાથે તમે આવો તો મમ્મી પપ્પા તમને લઈને આવે છે, તો તમે પણ અહીં આવીને મસ્ત યોગદાન આપી શકો છો. જય જિનેન્દ્ર.
વાહ, ખૂબ જ. બેન રામજી પુનરાજ સતરા પરિવારની ચાર લાણીનું આજે જે નિરણ ખૂબ જ સરસ અને ચારે ચાર આત્માઓને ભગવાન એમને <clears throat> સારી રીતે સદગતિ આપે અને સતરા પરિવાર આવા જ સુંદર કાર્યો હંમેશા એ કરતા રહે એવી ભગવાન એમને શક્તિ આપે. શ્રી આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. દાતાશ્રીઓનું સન્માન કેતનભાઈ કરશે. વાહ. બોલો જૈન શાસન દેવ કી. શ્રી આધોઈ પાંજરા, શ્રી આધોઈના અબોલા જીવો આપને ખૂબ આશીર્વાદ આપે અને આવા જ સુંદર કાર્યો હંમેશા તમારા પરિવાર થકી થતા રહે એવી જ શુભભાવના. જય હો, જય હો.
જય હો, જય હો.